ભાભરમાં ઠાકોર ભગાજી સકરાજીના મકાન પાસે જુગારીઓ જુગાર રમી રહ્યા હતા. આ દરમિયાન અપશબ્દો બોલવાની ના પાડતા બે પરિવારો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. આ અથડામણમાં ઠાકોર સમાજના દસ લોકો ઘાયલ થયા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ માલજીભાઈ નામના વ્યક્તિ અને તેમના પરિવાર ઉપર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો. માલજીભાઈના પરિવારને ઢોર માર મારવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. સમગ્ર ઘટનાની જાણ ભાભર પોલીસને કરવામાં આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ક્રોસ ફરિયાદ નોંધીને ચાર આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ જાહેરમાં શ્યામ હોટલ સર્કલ પાસે પણ જૂથ અથડામણ થઈ હતી, જેની શાહી હજુ સુધી સુકાઈ નથી. ત્યાં વધુ એક આવી ઘટના બનતા ભાભર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટના અંગે ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ તપાસ ચાલુ છે.
ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રાત્રિના આશરે દસેક વાગ્યાના બનાવે ભાભર પોલીસ વિસ્તારમાં લુદરિયાવાસ વિસ્તાર આવેલ છે, ત્યાં ઠાકોર ઠાકોરના બે પરિવાર વચ્ચે એક બનાવ બનેલો છે, જેમાં તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી છે કે સુઈગામ રોડ ઉપર જે જમીન આવેલી છે તેમાં ભાઈએ ભાગ જમીન છે, તેનો એક વિવાદ ચાલી રહેલો છે. તેનાથી મન દુઃખ રાખીને હાલમાં જે એક પક્ષ છે તેના દીકરીના અને દીકરાના લગ્ન હતા. આવતીકાલે એની દીકરીની જાન આવે છે, તો એ કાકા બાપાના ભાઈઓ છે, તો એને લગ્ન પ્રસંગમાં આમંત્રણ આપવા માટે ગયેલા, પરંતુ આ મનદુખ છે જમીનના વિવાદ બાબતેનું, એમ એના કારણે તે લગ્ન પ્રસંગમાં આવેલા નહીં અને લગ્ન લખવાની વિધિ ચાલુ હતી. તે દરમિયાન જે સામો પક્ષ છે તે ઉપરથી દિવાલની બાજુમાંથી પાણી ઢોળતા આ વિવાદ થયેલો છે અને સામસામે એ મારામારી થયેલી છે. બંને પક્ષે ફરિયાદ નોંધાયેલી છે. હાલમાં ચાર આરોપીઓ છે એ સબ જેલ ખાતે જેલમાં છે.
ઝઘડા દરમિયાન કેટલા ઇસમો ઘાયલ થયેલ છે સર?
બંને પક્ષે થઈને નાની મોટી દસેક માણસોએ સારવાર લીધેલી છે.
હમ હમ. અત્યારે કેટલાની ધરપકડ થઈ છે અને કેટલા બાકી?
ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.